નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 19/02/2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને શું કપાસના ભાવ 1500 રૂપિયા સુધી આગામી દિવસો દરમિયાન મળી શકે છે કે નહીં, અને આજનું બજાર ખેડૂતો માટે સારું કે પછી ખરાબ, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદામાં સતત અને સતત સુધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે 54,280 રૂપિયા સાથે અને 130 રૂપિયાના જોરદાર સુધારા સાથે આપણો જે એમસીએક્સ વાયદો છે જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાની હાઈની વાત કરીએ તો મિત્રો આપણે 54,500 સુધી જોવા મળ્યો હતો, પરંતુ એન્ડ ઓફ the day નાનો એવો ઘટાડો જોવા મળ્યો અને 54,280 રૂપિયા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો એપ્રોક્સિમેટ $69 સુધી આવી ગયો છે. $68.92 અને $0.61ના જોરદાર સુધારા સાથે અત્યારે જે વાયદો છે એ જોવા મળી રહ્યો છે. અને હાઈની વાત કરીએ તો $69ને પણ મિત્રો ક્રોસ કરી ગયો હતો, એટલે કે હવે જે વાયદા બજાર છે એમાં જોરદાર તેજી જોવા મળી રહી છે અને જેની અસર છે ટૂંક સમયમાં આપણને કપાસ બજાર ઉપર પણ હવે જોવા મળી જશે. તો મિત્રો આ હતી વાયદા બજારની માહિતી. હવે કપાસ બજાર ઉપર આવી અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે, પરંતુ આપણે મંગળવારે જે મિત્રો માર્કેટ હતું એમાં દસક રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આજે આશા છે કે માર્કેટ રિકવર કરશે અને 20 રૂપિયાનો સુધારો આજે કપાસ બજારમાં થાય એવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. અત્યારે મિત્રો જે કપાસ બજાર છે એમાં વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એમાં પણ નાનો એવો ઘટાડો થયો છે અને 1440-50 ફરી એકવાર જે ભાવ છે એ પહોંચતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1066 રૂપિયા જોવા મળી રહ્યા હતા. અને આની સાથે સાથે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો 38% મિત્રો એવા સેન્ટરો છે કે જ્યાં કપાસ બજાર છે એ આપણી 1500થી લઈને 1570 સુધી જોવા મળ્યું હોય, અને બાકીના જે મિત્રો આપણે 62% સેન્ટરો છે એમની અંદર ભાવની વાત કરીએ તો મિત્રો 1050થી લઈને 1450 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1590 રૂપિયા માણાવદરની અંદર મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો એન્ડમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ 6957 રૂપિયા, ત્યારબાદ સૌથી નીચા ભાવ 4625 અને સૌથી ઊંચા ભાવ 7950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે.